નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. ગુજરાત કેબિનેટનું વિસ્તરણ થશે, જયેશ રાદડિયાનો સમાવેશ થાય તેવી શક્યતા. ભાજપે નાણાંનો દુરુપયોગ કરી ચૂંટણી જીતી છે, મોઢવાડિયાનો આક્ષેપ. ઈશરત જહાં કેસમાં વણઝારા દસમી જૂન સુધી રિમાન્ડ પર. બીબીએ, બીસીએ દસમીથી અને બીકોમ ના ફોર્મ ચૌદમીથી મળશે. રાજકુંદ્રાની છ કલાક પૂછપરછ, દેશ છોડી નહીં જવા આદેશ. પોરબંદર અને બનાસકાંઠા લોકસભા તેમજ અન્ય ચાર વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામોમાં ભગવો લહેરાવ્યો છે. કોંગ્રેસને કારમી હારનો સામનો કરવો પડી રહ્યો છે. આ ચૂંટણીના પરિણામોને પગલે નરેન્દ્ર મોદી આગામી દિવસોમાં ભારત ભ્રમણની બાગડોળ સંપૂર્ણપણે સંભાળે એ એ પૂર્વે રાજ્યમાં મંત્રીમંડળના વિસ્તરણ તેમજ મહદ અંશે બોર્ડ નિગમના નિમણૂકોની પ્રક્રિયા હાથ ધરે તેવી શક્યતાઓ વધી ગઈ છે. પિતા પુત્ર વિઠ્ઠલ રાદડિયા અને જયેશ રાદડિયા ભાજપમાંથી ચૂંટણી લડ્યા છે અને જંગી બહુમતીથી વિજયી થયા છે. જ્યારે જયેશ રાદડિયાને હવે મંત્રીમંડળમાં પ્રવેશ નિશ્ચિત માનવામાં આવે છે. જયેશ રાદડિયાને સમાવવા માટે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી મંત્રીમંડળના વિસ્તરણની પ્રક્રિયા હાથ ધરવાની ધરવાની શક્યતાઓ વધી ગઈ છે. ગુજરાતની લોકસભાની બે અને વિધાનસભાની ચાર બેઠકોની પેટા ચૂંટણીમાં કોંગ્રેસના સુપડા સાફ થઈ જતા આ પરિણામો અંગે પ્રત્યાઘાત આપતા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે ચૂંટણીના પ્રચાર દરમિયાન લોકોને સરકાર વિરુદ્ધનો આક્રોશ સ્પષ્ટ રીતે જણાતો હતો, પરંતુ કોંગ્રેસના લોકો આક્રોશને મતપેટી સુધી પહોંચાડી શક્યા નહીં. જો કે પ્રજાના ચુકાદાને અમે માથે ચડાવીએ છીએ. ભાજપ પર સરકારી તંત્રનો દુરુપયોગ, ધાક ધમકીનો આક્ષેપ પણ પ્રદેશ પ્રમુખ મોઢવાડિયાએ કર્યો હતો.
ગુજરાતમાં બે લોકસભા અને ચાર વિધાનસભાની પેટા ચૂંટણીઓ થઈ અને આ છ બેઠકોના પરિણામો કોંગ્રેસની તરફેણમાં નથી આવ્યા.
પ્રજાનો ચુકાદો અલબત્ત છ બેઠકો માટેનો હતો જ અને એ માથે ચડાવીએ છીએ. આ માત્ર લોકલ છ બેઠકોની ચૂંટણી હતી, છતાં અમે જે ચૂંટણી પ્રચારમાં ગયા એ વખતે પ્રજામાં ભારે હતાશા ગુજરાત સરકારની સામે અને ભારે આક્રોશ દરેક જગ્યાએ જોવા મળ્યો. અને જે પક્ષપલટાઓને કારણે જે ચૂંટણી આવી ત્યાં તો અત્યંત ભારે આક્રોશ હતો અને આક્રોશ વિઝિબલ પણ હતો. જે પ્રકારે ભારે ગરમી, લોકોનો ઓછો ઉત્સાહ અને લગ્નની મોસમ અને આ હમણાં જ ઉપરા ઉપરી જે ચૂંટણીઓ આવી બનાસકાંઠામાં, તો આ ઉપરા ઉપર ત્રીજી ચૂંટણી થઈ, એટલે એ કારણોસર અમે જે પ્રજાનો આક્રોશ હતો એને મતપેટી સુધી લાવવામાં સફળ રહ્યા નથી. અને જો એ આક્રોશ ખરેખર જો ત્યાં સુધી પહોંચ્યો હોત તો પરિણામ આનાથી વિપરીત જરૂરથી આવ્યું હોત. રેકોર્ડ બ્રેક નીચું મતદાન થયું આ વખતે અને આ કારણોસર સફળતા મળી નહીં. ભારતીય જનતા પાર્ટીએ લગભગ તમામ નીતિ નિયમોને નેવે મૂકીને સરકારી તંત્રનો પણ એટલો દુરુપયોગ કર્યો છે. ધાક ધમકી, મારામારી, એનાથી બહારથી આવેલા લોકોની ધાક ધમકી અને નાણાંનો દુરુપયોગ, આ બધું કર્યું છે. છતાં એ પણ મતદારોને પોતાના તરફ વાળવામાં સફળ રહી નથી. ગયા વખતે જેને મત મળ્યા હતા એના કરતાં અડધી માત્રામાં પણ એમને પણ મત મળ્યા નથી. જે દર વખતે મળે છે એના કરતાં પચાસ ટકા મત પણ નથી મળ્યા. પણ છતાં ચૂંટણીના પરિણામો એ પરિણામો છે અને પરિણામોને અમે સ્વીકાર કરીએ છીએ.
જ્યારે શંકરસિંહ વાઘેલાએ પેટા ચૂંટણીના પરિણામો અંગે પ્રત્યાઘાત આપતા જણાવ્યું કે આ ચૂંટણીમાં સત્તાધારી પક્ષ દ્વારા સામ દામ દંડ ભેદની નીતિ અપનાવી સરકારી મશીનરીનો મોટા પાયે દુરુપયોગ કરવામાં આવ્યો હતો અને બોગસ મતદાન માટે અસામાજિક તત્વોને છૂટો દોર આપવામાં આવ્યો હતો. ઈશરત જહાં સહિત ચાર ત્રાસવાદીઓને એન્કાઉન્ટરમાં ઠાર મારવાની ઘટનામાં ધરપકડ કરાયેલા તત્કાલીન આઈપીએસ અધિકારી ડીજી વણઝારાને સીબીઆઈએ સ્પેશિયલ સીબીઆઈ કોર્ટના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એચ એસ ખુટવા સમક્ષ રજૂ કરી દસમી સુધીના રિમાન્ડ પર મેળવ્યા છે.
कोर्ट ने दस जून तक पौने पाँच बजे तक का रिमांड दिया है, but it is conditional order that D G Vanzara has to be provided home food, bedding, legal advice, consultancy continuously and the medical treatment and the medicines. With that condition remand is granted. Argument हमने ये रखे थे कि बंजारा जो है वो सीनियरिटी में थर्ड नंबर पे है और बंजारा ने टेररिज्म के अगेंस्ट में फाइट की है और वो देश के गिने चुने अफसरों में से एक थे, इसलिए उसको विक्टिमाइज किया गया है, उसने कोई क्राइम नहीं किया है।
સોહરાબુદ્દીન, તુલસી અને છેલ્લે ઈશરત જહાં એન્કાઉન્ટર કેસમાં મહત્વની ભૂમિકા ભજવનાર તત્કાલીન આઈપીએસ અધિકારી ડીજી વણઝારાની સીબીઆઈએ ધરપકડ કરી હતી. વણઝારાને સ્પેશિયલ સીબીઆઈ કોર્ટમાં સીબીઆઈએ રજૂ કરી તત્કાલીન આઈપીએસ અધિકારી વણઝારાના ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. રિમાન્ડની અરજીની સુનાવણીમાં સીબીઆઈ કોર્ટ સમક્ષ રજૂ કરી હતી. આરોપી વણઝારાએ એન્કાઉન્ટર કેસમાં મહત્વની ભૂમિકા ભજવી છે. રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ગુજરાત યુનિવર્સિટી દ્વારા બીકોમ, બીબીએ અને બીસીએની કોલેજોની બેઠકો માટે પ્રવેશ કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને મેરિટ પ્રમાણે પ્રવેશ આપવામાં આવશે. એમબીએ અને એમસીએ IT માટે આજથી ફોર્મ વિતરણ શરૂ થયું છે. કોમર્સની કુલ પંચાણું કોલેજો પૈકી અમદાવાદમાં કુલ છેતાલીસ કોલેજોમાં કુલ તેત્રીસ હજાર બેઠકો છે, પરંતુ ગત વર્ષે માત્ર ત્રીસ હજાર નવસો જેટલી બેઠકો ભરાઈ હતી. આ કોલેજોમાં તારીખ બાર અને તેરના રોજ ફોર્મનું વિતરણ થશે. કોલેજો દ્વારા વિદ્યાર્થીઓના ફોર્મ વિતરણ અને સ્વીકાર તારીખ ચૌદ થી અઢાર સુધીનો કાર્યક્રમ રાખવામાં આવશે, જ્યારે ઓપન મેરિટની પ્રથમ યાદી વીસમીએ અને અને ફી એકવીસમીના એકવીસ અને બાવીસમીના રોજ સ્વીકારવામાં આવશે. બીજી બીજી યાદી ચોવીસમીએ અને ફી અને ફી પચીસ અને છવ્વીસમીના રોજ સ્વીકારવામાં આવશે. ત્રીજી યાદી સત્યાવીસમીએ જાહેર થશે અને ફી પણ એ જ દિવસે સ્વીકારવામાં આવશે. આઈપીએલ સ્પોટ ફિક્સિંગ કેસમાં દિલ્હી પોલીસ કેસના સ્પેશિયલ સેલે આઈપીએલ ટીમ રાજસ્થાન રોયલના માલિક અને અભિનેત્રી શિલ્પા શેટ્ટીના પતિ રાજ કુંદ્રાની પૂછપરછ કરી છે. દિલ્હી પોલીસના જોઈન્ટ કમિશનર કક્ષાના અધિકારીએ રાજ કુંદ્રાની પૂછપરછ કરી હતી. રાજ કુંદ્રાના મિત્ર ઉમેશ ગોયંકાએ ટીમના ખેલાડીઓ પીચ અને અન્ય માહિતીની માંગી હોવાની રાજસ્થાન રોયલ્સના ખેલાડી સિદ્ધાર્થ ત્રિવેદીના નિવેદન બાદ પોલીસે રાજ કુંદ્રાની છ કલાક પૂછપરછ કરી હતી અને જરૂર પડે ફરીથી પૂછપરછ માટે બોલાવવાની જાણ કરી હતી. રાજ કુંદ્રાની પૂછપરછ પૂર્વે અભિનેત્રી શિલ્પા શેટ્ટી પોતાના પતિ રાજ કુંદ્રા સાથે મુંબઈના સિદ્ધિવિનાયક મંદિરે પહોંચ્યા હતા અને પૂજા અર્ચના કરી હતી. જો કે આ દંપતીએ તેમની આ ધાર્મિક મુલાકાત દરમિયાન સતત માધ્યમોની અવગણના કરી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.